તાજેતરમાં ગુજરાતની ભાજપ સરકાર દ્વારા ગુજરાતના ખ્યાતનામ કલાકારોને વિધાનસભામાં બોલાવી સન્માન કરવામાં આવ્યું, જેમાં પણ ભાજપ સરકારે વાલાદાલાની નીતિ અપનાવી. જે કલાકારો ગુજરાતમાં નામના ધરાવે છે, ભાજપ સરકારના વખાણ કરે છે, તેવા કલાકારોને જ ગુજરાતની ભાજપ સરકારે વિધાનસભામાં બોલાવવાનું સન્માન કર્યું. આ સન્માન કાર્યક્રમમાં ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ, પટેલ સમાજ કે અન્ય સમાજના ગુજરાતના નામના ધરાવતા કલાકારોને વિધાનસભામાં બોલાવવામાં આવ્યા ન હતા, તેનું સન્માન પણ કરવામાં આવ્યું નથી. આમ ગુજરાતની ભાજપ સરકાર દ્વારા ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ, પટેલ સમાજ કે અન્ય સમાજના કલાકારોનું અપમાન કરવાનું કામ કર્યું છે ને માત્ર ને માત્ર કલાકારોનું સન્માન કરતા અમરેલી તાલુકા ભાજપ કોંગ્રેસ પ્રમુખ મનીષ ભંડેરીએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે.
મનીષભાઈ, ગુજરાત વિધાનસભામાં જે ગુજરાતના જે નામચીન કલાકાર છે એને બોલાવવામાં આવ્યા, એને સન્માન કરવામાં આવ્યા અને જે વિરોધ થયો છે એના વિશે તમારે શું કહેવું છે?
ખરેખર તો આ ગુજરાતની ભાજપ સરકાર એને ખબર જ નથી, ગતાગમ જ નથી. ગુજરાતમાં જે કલાકારો ભાજપના અને સરકારના વખાણ કરે છે એવા ભાજપના દલાલ કલાકારોને વિધાનસભાની અંદર બોલાવવામાં આવ્યા, એમનું સન્માન કરવામાં આવ્યું. પણ ખરેખર તો કલાકારને જો બોલાવવા હોય અને સન્માનિત કરવા હોય તો દરેક નાના મોટા અને દરેક સમાજના કલાકારોને વિધાનસભામાં બોલાવવા જોઈએ, એમનું સન્માન કરવું જોઈએ. પણ આ તો માત્ર ને માત્ર ભાજપ પક્ષના અને ભાજપની આ સરકારના વખાણ કરે એવા એના દલાલ કલાકારોને બોલાવીને સન્માન કરવામાં આવ્યું. આમાં ઠાકોર સમાજના કલાકારને શા માટે ભાઈ ન બોલાવવામાં આવ્યા? પટેલ સમાજના કલાકારોને શા માટે ન બોલાવવામાં આવ્યા? ક્ષત્રિય સમાજના કલાકારોને શા માટે ન બોલાવવામાં આવ્યા? એના ઉપરથી સ્પષ્ટ સાબિત થાય છે કે આ જે કલાકારોનું સન્માન કર્યું એ ભાજપના ભક્તો છે, ભાજપના દલાલ કલાકારો છે. જાહેર મંચ ઉપરથી ડાયરાની અંદર આ ભાજપના દલાલ કલાકારો ભાજપ પક્ષના અને ભાજપ સરકારના વખાણ કરે છે, માટે એમનું સન્માન કરવામાં આવ્યું. ઠાકોર સમાજ કે ક્ષત્રિય સમાજ કે પટેલ સમાજ કે અન્ય કોઈ સમાજના કલાકારો જેનું પણ ગુજરાતમાં નામ છે એવા કોઈ પણ કલાકારોને બોલાવવામાં નથી આવ્યા, એમનું સન્માન પણ નથી કર્યું. એટલે આવા બધા કલાકારોનું અપમાન કરવાનું કામ આ ગુજરાતની ભાજપ સરકાર છે એણે કર્યું છે.
ભરત ગોંડલિયા, Divyang News, Amreli.